અને હવે વાત કરીશું ડ્રગ્સને ડામતા ગુજરાત વિશે. અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાઇડ ફોર યુથ ડ્રગ્સના દુરુપયોગની સામે જાગૃતિ માટે બાઇક રાઇડનું આયોજન કરવામાં આવ્યું. દિવસે અને દિવસે યુવાનોમાં ડ્રગ્સનું ચલણ વધી રહ્યું છે, જેથી ડ્રગ એબ્યુઝ સામેના આંતરરાષ્ટ્રીય દિવસે ગુજરાત પોલીસના એન્ટી ડ્રગ કેમ્પેઇન હેઠળ બાઇક રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને ડ્રગ્સના દૂષણને નાથવા માટે પ્રતિજ્ઞા લીધી. ગુજરાત પોલીસે એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન શરૂ કર્યું, જેના ભાગરૂપે આવનાર દિવસોમાં અલગ અલગ જાહેર સ્થળો પર જઈ લોકોને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આજે જે છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ દિવસ છે, જેમાં ડ્રગ્સના દૂષણોથી યુવાનો દૂર રહે તે હેતુસર અમે એક બાઇક રેલીનું આયોજન કરેલું અને જે સિંધુ ભવન રોડથી લઈ પંચવટી, પંચવટીથી સેટેલાઇટ વિસ્તારમાં અને અહીંયાથી થઈ અને એસઓજીએ સમાપન કરેલ છે, જેમાં એનજીઓ અને બીજા સો એક જેવા યુવાનોએ ભાગ લીધેલ છે અને બેનરો અને નો નો ટુ ડ્રગ્સ અને યસ ટુ લાઈફના પોસ્ટરો સાથે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલું, જેથી સમાજમાં રહેલા યુવાનો આ દૂષણથી દૂર રહે અને એ અંગેની જાગૃતિ આવે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન.